સુરતમાં ફરી એકવાર BRTS બસનો કહેર જોવા મળ્યો છે. અમરોલી ચાર રસ્તા પાસે એક ઇલેક્ટ્રિક BRTS બસે એક આધેડને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં આધેડના બંને પગ પર બસનું ટાયર ફરી વળતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને અકસ્માતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જોકે અકસ્માત બાદ બસ મૂકીને ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ અનેકો આક્ષેપો કર્યા હતા.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજકાલ સુરત શહેરમાં રોડ ઉપર નીકળતા પણ ડર લાગે એવો માહોલ ઊભો થઈ ગયો છે. સુરત શહેરનું જે સિટી બસનું તંત્ર છે એ છાસવારે રોજ બરોજ તમે જુઓ, એકાત્રા બે દિવસે કંઈ ને કંઈ અકસ્માત સર્જીને બેઠું હોય છે. આજે અમરોલી ચાર રસ્તા ખાતે સુરતની સિટી બસે એક રાહદારીને કચડી નાખ્યો. એમના બંને પગ કચડાઈ ગયા છે, ખૂબ ખરાબ હાલતમાં છે. એ ભવિષ્યમાં ચાલી શકે એવી પરિસ્થિતિ એ પગની હાલત જોતા લાગતું નથી. આવા તો કેટલાય અકસ્માતો, 100 કરતાં વધારે લોકોના જીવ આ સુરતના સિટી બસે લીધા છે. તેમ છતાં આવા વારંવાર અકસ્માતો થવા છતાં સુરતનું સિટી બસનું તંત્ર અને આ નગરોળ ભારતીય જનતા પાર્ટીના શાસકો આમાંથી કોઈ પણ બોધપાઠ લીધો નથી. જાણે કે ઘોર નિંદ્રામાં સૂતા છે. આ સુરતનું સિટી બસ તંત્ર અત્યારે યમરાજ બનીને રોડ ઉપર ફરે છે. લોકોને ચાલતા પણ, રોડ ઉપર ચાલતા પણ ડર લાગે એવી પરિસ્થિતિ પેદા થઈ છે. આટલા અકસ્માતો થવા છતાં આ તંત્ર સુધરવાનું નામ લેતું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકોને આ બાબતે કોઈ કાળજી લેવાની કે દરકાર લેવાની કે કોઈ ચિંતા હોય એવું જણાતું નથી અને રોજ બરોજ આવા અકસ્માતો થતા રહે છે અને લોકોના જીવ જાય છે, સામાન્ય લોકોના જીવ જાય છે, સામાન્ય લોકો આવી રીતે અકસ્માતનો ભોગ બને છે. તેમ છતાં પણ આ નગરોળ તંત્ર એમને કોઈ ચિંતા હોય એવું જણાતું નથી. ક્યારે આ બાબતે એક્શન લેવામાં આવશે, ક્યારે આ અકસ્માતો બંધ થશે એ અમારો સવાલ છે. અમે શાસકોને પૂછીએ છીએ કે સામાન્ય લોકોની જિંદગી બહુ મહત્વની હોય છે, પરંતુ તમને આ જિંદગીની કોઈ કિંમત હોય એવું અમને દેખાતું નથી.